શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે.
આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું? ભગવત કૃપા કેવી રીતે થાય? ભગવાન પાસે શું માગવું? ભગવાનના કઈ રીતે થઈ જવું? ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 1 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગીતા એ સર્વગ્રંથોની મા છે. ભગવદ્ ગીતા એ સર્વગ્રંથોની મા છે. ગીતા એ વેદ કરતાં પણ શ્રેષ્ઠ છે. વેદ એ દેવના શ્વાસમાંથી નીકળ્યા, તો ગીતા એ તેમના મુખમાંથી નીકળી છે. ગીતાનો વિષય શું? ગીતાનો વિષય એટલે મોહનો નાશ કરવા માટેનું તત્વ દ્રષ્ટિથી અને સાધનની દ્રષ્ટિથી વિવેચન. ગીતાની શરૂઆત અર્જુનનો મોહ થયો ત્યારથી થાય છે. એનો અર્થ એ કે કર્તાપણાના અભિમાનને લઈને તેને અસમાધાન ઉત્પન્ન થયું અને તેને લીધે શું કરવું અને શું નહીં કરવું એની તેને શંકા ઉત્પન્ન થઈ. ગીતાનો છેવટ એ કે અર્જુનના મોહનો નાશ થયો. એનો અર્થ એ કે કર્તા પરમાત્મા છે એ નક્કી થઈ ગયું, એટલે જીવના કર્મોના સુખ દુઃખ પૂરા થયા. ખરેખર ગીતાનું રહસ્ય બતાવ્યું હોય તો તે જ્ઞાનેશ્વર મહારાજે જ. મહાભારતના યુદ્ધમાં અર્જુનના રથ પર બેસીને યુદ્ધના મેદાનમાં પીતાંબરધારી પરમાત્માએ ગીતા અર્જુનને કહી. ત્યારબાદ હજારો વર્ષ પછી ભગવાન કપડાં બદલીને આવ્યા અને તેમણે જ્ઞાનેશ્વરી કહી. જ્ઞાનેશ્વરી એ ભગવાનની વાણી છે. તેમાં કહ્યું છે તેમ આપણે આચરણ કરીએ. હું પાછળ છું, તું આગળ ચાલ, એ જ ભગવાને આપણને બધાને કહેલું છે. એક લગ્નલાયક થયેલી છોકરી તેની બેનપણીના લગ્નમાં ગઈ તો તે સમારંભ જોઈને તેના મનમાં પોતાના લગ્નના અને તેના ઉત્સવના વિચાર આવવાના. તે જ પ્રમાણે ગ્રંથ સાંભળતા તેમાં વર્ણન કરેલી અવસ્થા આપણને કેવી રીતે આવે તેનો વિચાર આપણે કરવો જોઈએ. આત્મનિવેદન એટલે કે હું કોણ તે જાણવું. પ્રારબ્ધની ગતિને લઈને દેહને જે સુખ દુઃખ ભોગવવા પડે છે તેમાં આપણે સામેલ હોઈએ એવો દેખાવ કરીએ, પણ ખરેખર અલિપ્ત રહીએ.
અસીલનો કેસ પોતાનો જ હોય તેવી રીતે વકીલ કોર્ટમાં લડે છે, પણ કેસનો નિકાલ ગમે તે આવે તોય તેના તે સુખ દુઃખ માનતો નથી. ઉપર ઉપરથી માત્ર અસીલ આગળ દુઃખ પ્રદર્શિત કરે છે. બરાબર તેવી જ રીતે હું વ્યવહાર કરી રહ્યો છું. વ્યવહારને સત્ય માનનારા લોકો વચ્ચે રહેવું હોય તો બહારથી તેમના જેવું વર્તન રાખવું પડે છે. એવી રીતે રહેતા આપણે ભગવાનનું અનુસંધાન ચૂકવા ન દઈએ કે વ્યવહાર એ ખેલ બની જાય છે. કદી હાર તો કદી જીત. રમતમાં આપણે જીત્યા તો એ શું અને હાર્યા તો એ શું? ખરા જીવનની દ્રષ્ટિથી તે સરખું જ. છતાં પણ રમતા રમતા આપણે જીતવાનો બરાબર પ્રયત્ન કરીએ. ભગવાનનું નામ લઈએ કે એ યુક્તિ આપોઆપ સધાય છે. એટલે રાતને દિવસ મારા માણસોને હું કહું છું કે થવાનું હોય તે થાય, પણ ભગવાનનું નામ છોડતા નહીં. ભગવાનની ઈચ્છાથી બધું બને છે એ ભાવના રાખીને આપણું કર્તવ્ય કરવું એ ગીતાનો સાર છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.